નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરમાં પ્રદેશ પ્રમુખની ઓફિસે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે વડોદરા મહાનગરપાલિકાના હોદ્દેદારો અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો સાથે બેઠક કરી હતી. વડોદરા શહેર ભાજપ સંગઠન અને મહાનગરપાલિકાના હોદ્દેદારો વચ્ચેનો વિવાદ વકર્યો છે. આ સમગ્ર વિવાદ પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના દરબારમાં પહોંચ્યો હતો. સી આર પાટીલે આજે સુરત શહેર ભાજપ પ્રમુખની ઓફિસે વડોદરા પાલિકાના પાંચ હોદ્દેદારો અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને સુરત બોલાવ્યા હતા. વડોદરા શહેર ભાજપ સંગઠન અને પાલિકાના હોદ્દેદારો વચ્ચે ચાલતા વિવાદનો અંત લાવવા પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ મેદાનમાં આવ્યા છે. સી આર પાટીલે વડોદરા મહાનગરપાલિકાના પાંચ હોદ્દેદારો અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો સાથે બેઠક યોજી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.